સાહેબ થોડા ડાન્સ કરવાના હતા. ચલો હાલો, આપણે વ્યાખ્યા જોઈ વર્તુળની ત્રિજ્યાની. પહેલાં આપણે બેઝિક વ્યાખ્યા જોઈ લઈએ, પછી ફટાફટ પ્રમેય ઉપર જઈએ. વર્તુળ છે, વર્તુળની વ્યાખ્યા શું કીધી? તો કે સમતલ પરના કોઈ નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા બધા જ બિંદુઓના ગણને અથવા સમૂહને શું કહેવાય? વર્તુળ કહે છે. ખૂંટે બાંધેલી એક ભેંસ જો એને ચરવા મૂકી હોય તો એ કેટલું ચરે? કે વર્તુળ જેટલા ક્ષેત્રફળનું ચરી જાય, બધું બધું ખાઈ જાય. કેમ કે ભેંસને લિમિટ ના હોય, તમે આપો એટલું ખાય, જેટલું આપો એટલું બધું ખાઈ જાય, બરાબર? એટલે તમારે એને લિમિટમાં જ દેવું પડે. એવું નહીં હોતું? માપનું જ ખાય, માપનું જ ખાય. શું નાખો તો? એટલે વગાડ એટલે એવું, પણ એને ખબર ના પડે. એટલે તો આપણે કોઈ ઘરમાં ખાત લઈને કહેતા ભેંસની જેમ શું ખાવા બેઠો છે, ચમ કે એ ખાખા ને ખાખા કરે, ઊભો કરવો પડે એને. તો એને આપણે વર્તુળની વ્યાખ્યા કરી. પછી વર્તુળની ત્રિજ્યા કોને કહેવાય? વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુ વચ્ચેના અંતરને વર્તુળની ત્રિજ્યા કહે છે. ત્રિજ્યાનું બમણું વ્યાસ. હવે બમણું એટલે આ રીતે ને આ રીતે બમણું નહીં સમજવાનું ભાઈ હો, એક્ઝેક્ટ એની સામે એટલે કેન્દ્રમાંથી જ પસાર થાય. શેમાંથી પસાર થાય? એટલે આર વત્તા આર 2R, બરોબર? તો વ્યાસ કઈ રીતે બને છે? તો વ્યાસ તમે જુઓ કઈ રીતે બને છે, એક બિંદુ આ બાજુ અને એક બિંદુ સામેની બાજુ, અને એક્ઝેક્ટ બંને રેખા ક્યાંથી પસાર થાય? કેન્દ્રમાંથી. ક્યાંથી પસાર થાય? તો ત્રિજ્યાના બમણાને વર્તુળનો વ્યાસ કહે અને વ્યાસનું અડધું ત્રિજ્યા. રેડી? ઓકે. હવે જુઓ, આ હતી સિમ્પલ વ્યાખ્યાઓ. હવે વાત કરીએ જીવા. વર્તુળની જીવા કોને કહેવાય? તો કે વર્તુળ પરના બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે. દાખલા તરીકે વર્તુળ પરના બે બિંદુઓ લઈ લો, આ છે એ અને આ બિંદુ છે. કોઈ પણ જગ્યાએ તમે બે બિંદુ લો અને એને જોડતો એક રેખાખંડ લઈ લો. ઓકે, શું કહેશું આને આપણે? આ એ ક્યાં ગયો? એ બનાવ્યો નતો નહીં? ઓકે, તો આ એ બી ને શું કહેવાય અને વંચાય શું? જીવા એ બી. શું વંચાય? જીવા. ઓકે, તો આને આપણે કહીએ છીએ જીવા એ બી. ઓકે, ઘણી બધી જીવાઓ બને, બને કે નહીં? બનાવો એટલી બને.
બને કે નહીં? દાખલા તરીકે કેન્દ્ર બનાવી દઈએ આપણે પહેલાં. પણ અહીંયા જોજો, એક જીવા એવી છે કે જે ક્યાંથી પસાર થાય છે? વર્તુળના. અને સૌથી મોટામાં મોટી જીવા રહી ને એ વ્યાસ જ કહેવાય. વ્યાસ પોતે જીવા જ છે ભાઈ. વ્યાસ શું છે? જીવા. કેમ? કેમ કે જીવાનું એક બિંદુ આ છે એ અને બીજું બિંદુ આ. મૂળ તો વર્તુળ પરના બે બિંદુઓ જ છે ને, અને એને જોડતો રેખાખંડ જ છે ને. પણ ફરક શું છે ખબર છે? આ કેન્દ્રમાંથી પસાર થાય છે. અને તમને પ્રશ્ન એવો પૂછાય કે ભાઈ વર્તુળની મોટામાં મોટી જીવા ખાલી જગ્યા છે, તો મોટામાં મોટી જીવા એ વ્યાસ કહેવાય. અથવા એમ પૂછે કે વર્તુળની મોટામાં સોરી વ્યાસ એ વર્તુળની મોટામાં મોટી જીવા છે, સાચું કે ખોટું? સાચું. કેમ કે જીવા તમે ઘણી બધી બનાવશો આ રીતે, બરોબર? પણ સૌથી મોટી જીવા તો કઈ હશે ખબર છે? કેન્દ્રમાંથી પસાર થઈ હોય એ જ. અને એને તો આપણે શું કહીએ છીએ? વ્યાસ કહીએ. ઓકે, હવે આપણે પ્રશ્ન મેઇન પોઈન્ટ ઉપર આવીએ, આપણા પ્રમેય 9.1 ઉપર આવીએ. ઓકે, આ બધું આપણે હવે સાઈડમાં કરી દઈશું. જીવાની ખબર પડી ગઈ ભાઈ? ચલો પ્રમેય 9.1. કોઈને વિધાન આવડે છે વાંચતા? વાંચજો,
વર્તુળની સમાન જીવાઓ.
મને લખવા દેજો. વર્તુળની,
સમાન જીવાઓ વર્તુળના
બસ એક જ જણો વાંચો ભાઈ,
વર્તુળના કેન્દ્ર આગળ
ખોટો બખારો કરો છો. વર્તુળના
સમાન ખૂણા આંતરે છે.
સમાન, આ વંચાય છે મોબાઈલમાં? દેખાય છે? સમાન ખૂણા
આંતરે છે.
અંતરે. ઓકે, શું કીધું? વ્યાખ્યા સમજ, સોરી વિધાન સમજો. વર્તુળની સમાન જીવાઓ, એક જ વર્તુળની બે જીવા દોરવાની, પણ બંને કેવી? સમાન, અને સમાન જીવા હોઈ શકે છે, બરોબર? બે સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ એક સમાન ખૂણો આંતરે છે, આપણે એવું સાબિત કરવાનું છે. દાખલા તરીકે મારા પાસે એક વર્તુળ છે, દેખાય છે તમને કોઈને? ઓકે, એનું સેન્ટર લઈ લઈએ આપણે. ઓકે, આ વર્તુળનું કેન્દ્ર દર્શાવશું આને. હવે બે જીવા દર્શાવી દઈશ, કોઈ બી બે જીવા લઈ લઉં છું. એકનું નામ છે એ બી, આ ક્યાં જીવા છે? એકનું નામ છે એ બી. શું નામ છે આ જીવાનું? એ બી. અને બીજી એક જ માપની, કેમ? કેમ કે તમને કેવી કીધી જીવા કીધી છે? સમાન, તો પછી માપ સરખું હોવું જોઈએ ને. ઓકે, એટલા જ માપની બીજી એક જીવા લઈ લઉં છું. કોણ અવાજ કરે છે?
ઓકે, આ બે જીવાના માપ કેવા છે? સરખા. આનું નામ આપી દઈએ CD. તો આપણે લખશું શું? આપણા પાસે બે જીવાઓ છે, વર્તુળમાં બે જીવાઓ દોરેલી છે. કઈ? એક છે AB અને બીજી છે સીડી. બીજું AB બરાબર સીડી છે. કેમ? કેમ કે પક્ષ ઉપર આપેલું જ છે, સમાન જીવાઓ છે. ઓકે, હવે કેન્દ્ર આગળ ખૂણો આંતરે છે. આ બે જીવાઓ કેન્દ્ર આગળ ખૂણો કઈ રીતે બનાવે? જો આ રીતે બનાવે. બનાવ્યો? આ AB જીવાએ કેન્દ્ર આગળ ખૂણો અહીંયા બનાવ્યો ને, સેમ ટુ સેમ સીડી જીવા પણ બનાવશે કેન્દ્ર આગળ ખૂણો. બનાવ્યો ખૂણો? તમારે સાબિત એવું કરવાનું છે કે કેન્દ્ર આગળ જે આ બે ખૂણા બન્યા કે નહીં, આ ખૂણા પણ કેવા છે? સરખા. આખી વસ્તુ સમજી ગયા? ઓકે, તો હવે આપણે લખશું શું આની અંદર? તો સૌપ્રથમ જે પક્ષમાં આપ્યું એ લખી નાખવાનું અને રાખીએ સાઈડમાં, અહીં રાખીએ. ચલો, સૌપ્રથમ શું લખશું? તો કે વર્તુળ પરની આકૃતિમાં વર્તુળ આપ્યું છે, વર્તુળ પરની બે જીવાઓ, જીઓ
એ બી અને બીસી, એ બી અને સીડી.
જીવાઓ AB તથા સીડી છે, જ્યાં AB બરાબર સીડી. કારણમાં શું? તમને રકમમાં આપી એટલે પક્ષ પરથી વિધાનમાં આપી છે એટલે. ઓકે, એ લખી નાખ્યું. સાબિતી શું આપવાની છે? તમે અહીંયા લખો, સાબિતી શું આપવાની, શું કરવાની છે? ખૂણો એ અથવા હા એ રીતે લખીએ, તમે જે વિધાન કીધું એ પ્રમાણે. આ જીવા દ્વારા વર્તુળના કેન્દ્ર પાસે આંતરેલ ખૂણા, ખૂણા કેવા છે? સમાન હોય છે. આવું સાબિત કરવાનું છે, બરોબર? એટલે પ્રમેયને આવું લખવું, પક્ષ લખો, સાબિતી લખવી, બરોબર? આ સાધ્ય લખવું, પછી આપણે એની સાબિતી આપવાની છે. સાબિતીમાં આપણે આ સાબિત કરવાનું છે. આનો મતલબ શું સાબિત કરવાનું ખબર છે? ખૂણો AOB બરાબર ખૂણો D, આવું સાબિત કરવાનું છે. સાબિત કરવાનું એવું જ કીધું છે ને. બે સમાન જીવાઓ લઈ લીધી AB અને સીડી, અને વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે એવું આપણે સાબિત કરવાનું છે. ઓકે, કઈ રીતે સાબિત કરશું? તમને બે ત્રિકોણ દેખાય છે? કયા કયા બે ત્રિકોણ છે બોલો?
A O B C O D.
ચલો તો એ જ લખું ને, ત્રિકોણ AOB તથા ત્રિકોણ COD પરથી આ બે ત્રિકોણની એકરૂપતા દર્શાવો. ત્રિકોણની એકરૂપતા ભણી ગયા ને આપણે, તો ત્રિકોણની એકરૂપતામાં શું આવે છે ભાઈ? કયા કયા એકરૂપતા છે મને એમ કહો. ચલો હું તમને અમુક અમુક વસ્તુ લખી બતાવું છું. જેમ કે AO શું છે મને કહો? ત્રિજ્યા. વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના બિંદુ વચ્ચેના અંતરને શું કહેવાય? ત્રિજ્યા. ઓકે, ધારો કે હું ત્રિજ્યાને આર વડે દર્શાવું કે નહીં, તો AO શું થાય? ત્રિજ્યા થાય. OB શું થાય? OB ઓસી, ઓડી અને ત્રિજ્યા તો કેવી હોય? એક વર્તુળની ત્રિજ્યા સરખી જ હોય કે અલગ અલગ થોડી હોય? તમે એવું વર્તુળ બનાવ્યું કે પહેલાં આમ દોર્યું, આમ જ્યાં, પછી થોડુંક આમ આગળ દોર્યું, એવું તો ત્રિજ્યા અલગ અલગ બનાવશો નહીં. ત્રિજ્યા કેવી હોય? સરખી હોય. બીજું એક વસ્તુ સરખું છે, એ બી અને સીડી.
A B C. A B બરાબર સીડી.
તો જો આના બરાબર આ છે કે નહીં? ઓકે, તો હવે બસ આ જે દેખાય છે એના ઉપરથી બોલો શું શું સરખું છે.
ઓ બરાબર
ચલો, એક ત્રિકોણનું એઓ, બીજા ત્રિકોણનું બોલો.
CO OC OD. સાહેબ, ઓડી. સાહેબ, ઓસી.
સાહેબ ઓડી નથી, સાહેબ તો સાહેબ બોલીએ, ઓડી બોલીએ. ચલો હાલો, પછી
OB બરાબર OC. OC.
ઓ બી બરાબર બોબી, અરે ઓસી,
AB બરાબર સીડી.
અને એ બી બરાબર. ઓકે, આમાં કારણ શું લખશું? ના, ત્રિજ્યા છે. આ શું છે? અવાજ નહીં ભાઈ, છોકરીઓ તમે પાછળ આટલો બધો અવાજ કેમ કરો છો? વર્તુળની શું છે? આ બંને વર્તુળની ત્રિજ્યાઓ છે ને, ચારે ચાર, ચારે ચાર ત્રિજ્યાઓ છે, ચારે ચાર કેવા હોય? સરખા જ હોય. ઓકે, હવે ધ્યાન આપો તો ભાઈ આ શું છે? આ તો તમને પક્ષમાં આપ્યું છે, પક્ષ પરથી. ઓકે, તો આ બે ત્રિકોણો સરખા એકરૂપ થયા કઈ શરત પ્રમાણે?
બાજુ.
ખૂણો ક્યાં છે મને બતાવો.
બા બા બા.
બા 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 બા, શરત પરથી ત્રિકોણ
AOB.
બી એકરૂપ છે.
ખૂણો COD.
હવે અહીંયા તમે જુઓ, એની જગ્યાએ ડી લખ્યા છે, તો ડીઓસી ના કહેવાય? કહી શકાય, કેમ કે આ બધું સરખું છે. તમારો બધાનો અવાજ એટલો બધો આવે છે ને કે આ તમારા વાલીઓ જોશે ખબર પડશે કે આ છોકરાઓ કેટલા બધા અવાજ કરે છે, અને હવે તો ખબર સાંભળશે જ, બરોબર ને? સીઓડી રેડી ભાઈ? તો બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. ત્રિકોણ એકરૂપ હોય તો એને અનુરૂપ બાજુ અને અનુરૂપ ખૂણા પણ કેવા હોય? સરખા. આપણે અહીંયા સીઓડી નહીં લઈએ પણ ડીઓસી લઈ લઈશું, કેમ કે એના એકરૂપ શું લખીએ છીએ આપણે? ડીઓસી. ઓકે, તો હવે મને એમ કહો, એ બી એઓ બરાબર તો ઓડી હતા, એ બી બરાબર સીડી હતા, ઓબી બરાબર ઓસી હતા, તો આપણે એમ કહી શકીએ કે ખૂણો એ બરાબર શું થાય? ખૂણો બી બરાબર શું થાય? તો પછી ખૂણો ઓ બરાબર ખૂણો, અને એ ઓ ખૂણો કોણ છે ખબર છે? વર્તુળની જીવાએ વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, બરોબર? તો આ બંને એકરૂપ થયા તો તમે કહી શકો છો કે ખૂણો એ ઓ બી એકરૂપ છે અથવા સરખા છે, સોરી, બરાબર ખૂણો સીઓડી થાય, બરોબર? અને આ બંને ખૂણા શું હતા? તો કે વર્તુળની જીવા દ્વારા વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલા ખૂણા, અને જે તમારે સાબિત કરવાનું હતું, બરોબર? સમાન ખૂણા આંતરે છે, તો સરખા થઈ ગયા, બરોબર? જે માંગેલ સાબિતી.
સમજી ગયા? ખૂબ ઈઝી હતો, લખી નાખો. પ્રતિપ્રમેયમાં શું હોય? આનું ઊંધું વિધાન ખ્યાલ છે ને? અહીંયા શું વિધાન આપ્યું છે? જો વર્તુળની જીવાઓ સમાન હોય તો કેન્દ્ર આગળ ખૂણા કેવા આંતરે? સમાન. પણ આનું વિરુદ્ધ કહીએ, જો બે જીવા વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો એ બંને જીવાઓ કેવી હશે? સમાન. આને કહેવાય પ્રતિપ્રમેય. પ્રમેય 9.2. પ્રમેય એનું વિધાન શું હશે? જો કોઈ જીવા એ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે તો એ બે જીવા કેવી હશે? સમાન હશે. એવું વિધાન છે, લખી નાખજો, બરોબર? એટલે 9.2 પણ સાથે સાથે લખી નાખજો.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.